ઉમરેઠ ડાકોર રોડ પર અતિશય ખાડાઓથી થયો અકસ્માત. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો ઉમરેઠ ડાકોર રોડ લાંબા સમયથી ખાડાઓથી ભરપૂર થઈ ગયો છે. ગઈકાલે રાવળાપુરા ગામના સુશીલાબેન અમરસિંહ પરમાર મોટરસાઇકલ પર બેસીને જતા હતા ત્યારે મોટો ખાડો આવી જતા સુશીલાબેન રોડ પર પટકાયા. તેમના એક હાથમાં વધુ ઈજા પહોંચતા તરત એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે લીંગડાથી ઉમરેઠ થઈને ડાકોર જતો હાઇવે એટલો બિસ્માર થઈ ગયો છે કે જો જલ્દી સમાધાન ન થાય તો બીજા પણ ગંભીર અકસ્માત થઈ શકે છે.